એ ભગવાન આપણને કહે છે કે ભગવાનના ભજનમાં જે માલ છે ને એવો બીજે કાંઈ નથી. બીજું બધું કરવાનું છે, ગ્રસ્ત છીએ, વેપાર, ખેતી, નોકરી, ધંધા, પણ આ મુખ્ય છે. આપણે આને જ ભૂલી જઈએ છીએ, એમાં એટલા બધા ઊંડા ઉતરી જઈએ છીએ ને. ત્યારે શંકરાચાર્ય કહે છે, ભાઈ તું બહુ બુદ્ધિ નહીં હલાવ.
એ કોઈ વાત નહીં એમ.
કારણ કે શંકરાચાર્ય કેટલા બુદ્ધિશાળી હતા ખબર છે? શંકરાચાર્ય એક જ શ્લોક બોલું છું, અષ્ટ વર્ષે ચતુર્વેદી, આઠ વર્ષે ચાર વેદને ભણેલા. અટક નહીં ચતુર્વેદી, ચતુર્વેદી અટક હોય, ત્રિવેદી હોય, દ્વિવેદી હોય, પણ આઠ વર્ષે ચાર વેદને ભણેલા. આપણા બીએસએસ ના બાળકોને વેદના નામ આવડે, બાકી તમે ધોરાજીમાં હાઈટ બાસઠમાં ભાભાને પૂછજો, વેદના નામ આવડે? હવે મૂકને વેદિયા વેડા કે, ભાઈ વેદિયા વેડા નહીં, વેદના નામ આપતું, ફક્ત નામ. ભણે ના ભણે જુદી વસ્તુ છે. એ આઠ વર્ષે વેદને ભણેલા. દ્વાદશી સર્વશાસ્ત્રવિદ, બાર વર્ષે હિન્દુ ધર્મના તમામ ગ્રંથો, તમામ અઢાર પુરાણ, વિષ્ણુ પુરાણ, ગરુડ પુરાણ, શિવ પુરાણ, દેવી પુરાણ, કુર્મ પુરાણ, પદ્મ પુરાણ, ભાગવત પુરાણ, અગિયાર ઉપનિષદ ભણેલા. હું ફક્ત આગળનું નામ બોલીશ, તમારા મનમાં ઉપનિષદ બોલવાનું, ઈશોપનિષદ, બરાબર? ઈશ, કેન, કઠ, પ્રશ્ન, મુંડક્ય, માંડુક્ય, ઐતરીય, તૈતરીય, છાંદોગ્ય, બૃહદ્વારણ્ય અને શ્વેતા શ્વેતર. હું પરદેશમાં અગર બોલે મને પેલા કે એ તમે બહુ ફની ફની વાત કરી. મેં શું ફની વાત કરી? એ કે આમ આમ ઈશ can cat મને ઐતરીય ટેટર એટર ટેટર. મેં ફની નથી, તું ગાંડાનો ભાઈ છે, ફની છે. તે કોઈ દી નામ ન સાંભળ્યું એટલે તને ફની લાગે છે. આવા હિન્દુ જીવે છે બધા. એ ફક્ત બાર વર્ષની ઉંમરે શંકરાચાર્ય ભણેલા, એટલે એનું ડિટેલ નોલેજ એમ. તમે મને પૂછો અંગ્રેજીમાં કે when you came in Dhoraji, એમ just one one hour ago I came in Dhoraji. એને અંગ્રેજી બરાબર આ બોલ્યો છું. પણ તમે કે બ્રહ્મ અને પરબ્રહ્મનો જે તાત્વિક સંબંધ છે ને વેદાંત પ્રમાણે, એ અંગ્રેજીમાં બોલો તે આવડે મને? હમણાં કોઠાર સાંઈ કીધું ને, મને દીક્ષા બી ત્યારે પંદર વર્ષના નવ મહિના હતા, તો એમાં હું અંગ્રેજી ભણીને આપણે બાર પાર પડી ગયા હોય, સબ્જેક્ટ તરીકે અંગ્રેજી ભણતા હોય એઝ એ સબ્જેક્ટ, તો આવું અંગ્રેજી ન આવડે. પણ આ તો વેદનું સંસ્કૃત, ઉપનિષદનું સંસ્કૃત બાર વર્ષે ભણ્યા. સોળસે મુનિકૃતમ ભાષ્યમ, સોળ વર્ષે એણે શાંકર ભાષ્ય બનાવ્યું. આજે દુનિયામાં હાર્વર્ડ, ઓક્સફર્ડ, કેમ્બ્રિજ, સ્ટેનફર્ડ બધી યુનિવર્સિટીમાં જો કોઈને તત્વજ્ઞાન ભણવું હોય, એ પણ હિન્દુ તત્વજ્ઞાન, તો એને શાંકર ભાષ્ય ભણાવે છે, જે એને સોળ વર્ષની ઉંમરે લખેલું. એક સમય એવો પણ આવશે પ્રમુખ સ્વામી મહારાજ મહંત સ્વામીની કૃપાથી કે અક્ષર પુરુષોત્તમ દર્શનમ આખી દુનિયાની યુનિવર્સિટીમાં ભણાવશે, જે ભદ્રેશ સ્વામીએ લખ્યું નહીં.
પરંતુ એણે સોળ વર્ષે ભાષ્ય બનાવ્યું. તમે તમારા દીકરાને શું કહો બોર્ડની એક્ઝામમાં? ડોબા, એ મોબાઈલ મૂક, મોબાઈલ એ રમત છોડતું, તારી દસમા ધોરણની પરીક્ષા છે અને ઓલો કપ ને ફલાણો કપ ને ઓલો એક્ટર ને હિટ્સ ઓફ મુકેશ ને હિટ્સ ઓફ કિશોર ને હિટ્સ ઓફ એટલે હું અરબજ ખાન, કોઈ અરહંત સિંહ આવ્યો છે, કોઈ અરિહંત સિંહ, એટલે તારી હરિજીત સિંહ, સોળ વર્ષે તારી એક્ઝામ છે માથે, માર્ચમાં ડિક્લેર થઈ ગઈ છે, તોય આપણા ડોબાને ખબર નથી પડતી કે દસમું મારું દસમું ધોરણ છે. તો તમે કહો છો ને ડોબા વાંચવા બેસ, તે ડોબા રાખે કોણ? તમે એને ડોબો કીધો, તમે શું થયા કયો? ભરવાડ થયા કે નહીં તમે? આ શંકરાચાર્ય સોળ વર્ષે શાંકર ભાષ્ય ભણેલા અને બત્રીસ વર્ષે હિન્દુસ્તાનની યાત્રા કરી, ચાર ગાદી સ્થાપી આપણા દ્વારકામાં શૃંગેરી પીઠ, અને ચારે દિશામાં પીઠ સ્થાપીને હિન્દુ ધર્મનું રક્ષણ કર્યું. હવે આના જેવા બુદ્ધિશાળી છીએ આપણા? આપણે બુદ્ધિશાળી નથી. છતાં શંકરાચાર્ય કહે છે કે ભાઈ જ્યારે કાળ છે ને મૃત્યુ એ આપણી નજીક આવે ત્યારે વિદવતા કામ લાગે છે. કે ભાઈ મેં હાર્વર્ડ ને ઓક્સફર્ડમાંથી ત્રણ વિષયમાં પીએચડી કર્યું, એ કાળ દેવતા આ ધોરાજીમાં ઘણા અભણ મુવા છે, એને લઈ જાય, મને ન લઈ જાય, હું ભણેલો છું. બને કોઈ દિવસ? ખેડા ડિસ્ટ્રિક્ટમાં છે ને બધા અંદર એ લોકોના જસભાઈ ને ચતુરભાઈ બહુ કોમન નામ હોય. દરેક ગામમાં દર પાંચમે નામ એક જસભાઈ મળે, જસભાઈ, ચતુરભાઈ, ઉમેદભાઈ, પછી કોંતીભાઈ, પુરુષોત્તમદાસ, એ બધા કોમન નામ છે. એ લોકો વાત કરે ચરોતરની ભાષામાં, એલા ભાઈ જસભાઈ, ત્યાં આવું બોલે, જસભાઈ આ માળું જે ભગવાને લખ્યું આની પોચમની છઠ ન થાય હો. કે શું કે એણે જે પોચમ લખીને એની છઠ ન થાય. અને પોચમે પણ જે આઠ અને એકત્રીસ મિનિટ લખી હોય ને તો બત્રીસમી મિનિટ ન થવા દે, એક માઇક્રો સેકન્ડ ઓછું ને એક વધારે નહીં. આ જો કાળ એનું કામ કરતો હોય તો આપણું આપણે શું કામ કરવાનું છે? ભગવાન ભજવાનું. કારણ કે મૃત્યુ નજીક આવશે ત્યારે પેલો વ્યાકરણ શાસ્ત્રી આમાં લખ્યું ને, સંપ્રાપ્તે સન્નિહિતે કાલે નહીં નહીં રક્ષતિ દુક્રુઈ કરણે. પેલો વ્યાકરણના રૂપ ગોખતો દુક્રુઈ કરણે, દુક્રુઈ કરણે અઘરા છે. આ કૃદંત છે, કૃદંત જે પાણીની વ્યાકરણના બારસો સૂત્ર ભણ્યો હોય ને, પાણીની વ્યાકરણ એટલે ઈકો યણ ચી, આ ચ નો અણ કેમ થયો ને આનો અનુસ્વાર કેમ આવ્યો, અનુસ્વારનો આ રસવઈ કેમ થયો, રસવઈનો જગ્યાએ દીર્ઘ કેમ થયો, આનો લોપ કેમ થયો, આટલું પરફેક્ટ વ્યાકરણ દુનિયાની કોઈ ભાષામાં નથી. દુનિયાના સર્વશ્રેષ્ઠ કમ્પ્યુટરમાં એ લોકોએ આપણી સંસ્કૃતનું આ પાણીની વ્યાકરણ નાખ્યું છે કે પાણીની વ્યાકરણ જેવું એક પણ પરફેક્ટ વ્યાકરણ નથી. અત્યારે તો બધા વ્યાકરણની એસી કે તેસી. તો પેલો સંસ્કૃતનું રૂપ ગોખતો દુઃખનું કરણે, દુઃખનું કરણે, દુઃખનું કરણે. શંકરાચાર્ય કે છે જ્યારે કાળ નજીક આવશે ને ત્યારે તારું વ્યાકરણનું જ્ઞાન, તારું નોલેજ, તારી પાસે money power, muscles power, political power, influence power, આ બધા પાવર ગણે છે ને કે આપણો ફોન છે તો નીતિનભાઈ ઉપાડે, ઓકે, ધોરાજીમાં કોઈની બીજાનું કોઈનું હેસિયત નહીં, એ પોલિટિકલ પાવર ગણાય. બે ચાર ગુંડા ઓળખતા હોય એ ભાઈ પાવર ગણાય. બોમ્બેમાં પાછી ભાઈ પાવર એ છે. મસલ્સ પાવર, સિક્સ પેક છું, એઇટ પેક છું, કરાટે બ્લેક બેલ્ટ ચેમ્પિયન છું, પણ મૃત્યુ નજીક આવે ને ત્યારે તારા કોઈ પાવર કામ નથી લાગતા, તારા પાવર શૂન્ય શૂન્ય શૂન્ય. કારણ કે એક કાળની ચોટ જ એવી છે. સાંભળીએ બહુ સરસ ભજન. કઠણ ચોટ છે કાળની રે, મરણ મોટેરો માલ, કંઈક રાણા ને કંઈક રાજીયા, છોડી હાલ્યા સંસાર, હેતે હરિનો રસ પીજે. જો આમાં વાત જ આવે છે કે ભગવાનનું નામ સ્મરણ હેતે પીવાનું, પરાણે નહીં. ઓલે એક ભાભો હતો ને ડોહો, તે ઘરમાં ટક ટક કરે. એ ચિંતકે લખ્યું છે, તમારી ટક ટક ક્યારેય સફળ ન થાય અને ટકોર ક્યારેય નિષ્ફળ ન જાય. તમે જો ઘરમાં ટક ટક કરશો ને તો ક્યારેય સફળ નહીં થાવ, પણ હળવે ઓછા શબ્દોમાં એનું હૃદય ઘવાય નહીં એવી એક ટકોર કરો ને. અમારા મુંબઈમાં એક બહુ જ મોટા વાયલિન વાદક છે, લાલવાણી, અદ્ભુત વગાડે છે. અદ્ભુત એટલે એનો કોઈ વાત ન થાય એવો. અને ઇન્ડિયન ક્લાસિકલ, વેસ્ટર્ન ક્લાસિકલ બધું ઉષા ખન્નાનું તમામ મ્યુઝિક એ બનાવે છે. આ તો નામ ઉષા ખન્નાનું છે, કેટલું લિજેન્ડ ગણાય. એકવાર એ પોતે પહેલા સાઈડ રિધમ વગાડતા હતા, તે સ્ટુડિયોમાં કોઈનું વાયલિન પડેલું ને તે વાયલિન ઉચકી અને આમ વગાડ્યું. જેનું વાયલિન એણે કીધું, એ અબે લાલવાણી, તું ખંજરી મંજરી બજા, તેરા કામ નહીં વાયલિન મેં, છોડ દે. એટલું જ બોલ્યો. ઓલાને કે ના, હું આમાં જ ઊંડો ઉતરીશ. ને આજે આવું નામ છે વાયલિન વાદક. એમ તમે ટકોર કરજો, છોકરાને ટકટક નહીં કરતા, ટકોર હળવા શબ્દમાં, એનું હૃદય ઘવાય નહીં છતાં એને આપણે મેસેજ આપવાનો છે.